જય માતાજી બધાને. તો કેમ છો બધા? બધાનું સ્વાગત છે. તો આપણે આજે થનગનાટમાં આવી ગયા છે, ગાંધીનગર સેક્ટર ૬માં, જ્યાં ગરબા થાય છે થનગનાટ. તો આ જગ્યા સેક્ટર ૬ ગાંધીનગરમાં આવેલ છે અને આપણે ત્યાં હવે ગરબા જોવા માટે જઈ રહ્યા છીએ. આ છે ગેટ મેઇન એન્ટર થવાનો અને અંદર હવે આપણે જઈશું અને મુલાકાત લઈશું કે અંદર કેવું છે. તો આપણે હવે અંદર આવી ચૂક્યા છીએ. અંદર આપણે જોઈએ તો આ સરસ મજાનો ગોલ્ડન સેટ ઊભો કરેલો છે, જેમાં બધા ફોટોશૂટ કરી રહ્યા છે. ખૂબ જ સરસ દેખાઈ રહ્યું છે, રાજમહેલ જેવું. તો બધા ફોટોશૂટ કરી રહ્યા છે, નાના બાળકો, મોટા બધા જ ખૂબ સરસ રીતે ફોટોશૂટ કરે છે. તો જોઈ શકો છો કેવું બનાવેલું છે, ખૂબ જ સરસ લુક આવે છે. ગોલ્ડન ટાઈપ રાજમહેલ જેવું બનાવેલું છે, ડેકોરેશન કરેલું છે. તો થનગનાટ છે, આપણે સેક્ટર ૬માં આવેલું છે. ત્યાં ખૂબ સરસ ગરબા થાય છે. તો હવે આપણે અંદર જઈશું. અહીંયા માં લખેલું છે, ત્યાં પણ બધા ફોટોશૂટ કરી રહ્યા છે. અહીંયા બધી ખુરશીઓ મૂકેલી છે બેસવા માટેની અને અહીંયા પણ ફોટોશૂટનું છે, જ્યાં ખૂબ સરસ મંદિરનો ઘંટ મૂકેલો છે અને નાના મોટા બધા સરસ મજાનું શૂટ કરી રહ્યા છે, વિડીયો પણ બનાવી રહ્યા છે. તો ખૂબ સરસ જગ્યા બનાવેલી છે અહીંયા. અહીંયા આપણે જોઈએ તો બધા ખાણીપીણીના સ્ટોલ છે, જ્યાં બધો દરેક જાતનો ગરમ નાસ્તો મળી રહેશે ખેલૈયાઓને, પછી ઓડિયન્સને બધાને ખૂબ સરસ. અને અહીંયા છે સામે ગરબા ગ્રાઉન્ડ, જ્યાં ખેલૈયાઓ બધા રાસ ગરબા રમી છે. અત્યારે બ્રેક હોવાથી બધા નાસ્તો કરવા નીકળેલા છે અને થોડી વારમાં ગરબા શરૂ થશે. તો આપણે જોઈ શકીએ છીએ, અત્યારે થોડી વાર બ્રેક હોવાથી ગ્રાઉન્ડમાં બધા આરામ કરી રહ્યા છે અને ખુરશીઓ પણ ખાલી છે. અહીંયા આપણે ત્રિશૂળ મૂકેલા છે માતાજીના, ત્યાં પણ બધા ફોટોશૂટ કરે છે, ખૂબ સરસ ફોટા પાડી રહ્યા છે. અને આ છે ગરબા ગ્રાઉન્ડ, જ્યાં ખેલૈયાઓ અત્યારે બ્રેક હોવાથી આરામ કરી રહ્યા છે. થોડી વારમાં ગરબા શરૂ થશે. ત્યાં માતાજી છે, સામે માતાજીનો માંડવો છે અને ગાયક કલાકારો સિંગર માટેનું પણ ડેકોરેશન કરેલું છે. તો અહીંયા બધા ગાયક કલાકારો જે સિંગિંગ કરી રહ્યા છે અને બ્રેક હોવાથી બધા ગરબા ક્યારે શરૂ થાય તેની રાહ જોઈ રહ્યા છે. તો હવે ગરબા શરૂ થઈ ચૂક્યા છે આપણા અને બધા ખેલૈયાઓ ગરબા રમી રહ્યા છે અને આપણે પણ હવે ખુરશીમાં બેસીને વિડીયો શૂટ કરી રહ્યા છીએ. તો અહીંયા આપણે મા જગદંબા, મા અંબામાના દર્શન કરી લઈએ પહેલાં આપણે. તો જય અંબે માં, બધા કોમેન્ટમાં લખજો જય અંબે માં. ત્યાં બધા નાના બાળકો, મોટા બધા દર્શન કરી રહ્યા છે. નાના ભૂલકાઓ જો કેવું સરસ શૂટ કરી રહ્યા છે. માતાજીના દર્શન કરીને ફોટા પડાવી રહ્યા છે. ખૂબ સરસ નાના ભૂલકાઓ પણ આપણી સંસ્કૃતિને જાળવી રાખે છે. અને આ સાઈડ આપણે ગરબા પાછા શરૂ થઈ ગયા છે. તો ધીરે ધીરે ગરબા શરૂ થઈ રહ્યા છે. બ્રેક હોવાથી બધા થાકી ગયા છે, તો નીચે પણ બેસી ગયા છે બધા. અને ગરબા શરૂ થઈ ગયા છે, અડધા ને અડધા બેઠા છે. બધા ખેલૈયાઓ રાસ ગરબા કરીને થાકી ગયા હતા એટલા માટે. તો આ છે આપણા સેક્ટર ૬ના ગરબા, થનગનાટના ગરબા. તો બધા થનગનાટ ગરબામાં જરૂરથી એકવાર આવજો. ગાંધીનગરમાં ખૂબ સરસ થાય છે. તો હવે બધા ખેલૈયાઓ રમી રહ્યા છે, ખૂબ સરસ. તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. લાઈક.